આજે ભીમ બાપાની તિથિ નિમિત્તે આપણે એકત્ર થયા છીએ કે આપણે સંતને ગોતવા માટે ઘણી જગ્યાએ આપણે આટા મારતા હોઈએ, પણ જે સંતે આપણી આગળથી જે દેહનો સોલો છૂટ્યો હોય પણ એના જે સ્વરૂપ છે એ અજરા હજુર જ છે. એટલે આપણે એમ કહીએ કે આ જે આપણો જે દેહ જ્યાં ભીમ બાપા જે આપણને સમજાવીને ગયા, આપણને જે આ પદ પરખાવી ગયા, એવા પુરુષને ધન્યવાદ છે. કારણ કે જગતની અંદર ઘણા વ્યા ગયા એની યાદી નથી, અને આ કાંઈક ભીમ બાપાની કમાઈ છે એટલે યાદી છે, નહીં તો ઘણા આની અંદર ભજન સત્સંગ કરીને રાગોડા તાણીને ઘણા વ્યા ગયા છે ભાઈ, પણ કોઈને નથી. હું કામે કે એણે પાછળ આવી જ્યોત પ્રગટાવી છે. જ્યોત પ્રગટાવી છે એટલે એ દીપક કોઈ દી બુઝાતો નથી. બાકી ડુંભાણા કર્યા હોય એ તો ઘડીકમાં બુંજાઈ જાય, પણ આને જ્યોત પ્રગટાવી છે ભીમ બાપાએ, એટલે આપણે એનો જય જયકાર બોલાવીએ છીએ. નકર ખરેખરની અંદર જો વાત આપણે કરતા હોય તો આપણે આંગણેથી આપણા માતા પિતા આપણા વડીલો વૈયા ગયા હોય તો કદાચ કોઈક ડાયો માણા હોય તો એક તિથિ બે તિથિ ઉજવે, કોઈ 5 તિથિ ઉજવે, પણ સંતોની તિથિ આ યુગો યુગ સુધી તિથિ ઉજવાઈ રહી છે. હું કામે કે આ એની કમાઈ છે, બીજી કોઈ કમાઈ નથી. એટલે આ સંતો મહાપુરુષો આપણે માટે જીવનમાં આવું હું કામ મેળાવડા કરતા ગયા છે કે જે આપણે આ જોઈ જોઈને આપણે એકાબીજા ભૂલા ન પડીએ ને એટલા માટે આપણે ભેગા થઈએ છીએ હો. નકર આપણે ઘણા વિચાર કરી કે ભાઈ એકાંતની અંદર કોઈ ખૂણામાં બેન આખી જિંદગી ભલે ભજન કર્યું હોય, એવા તો ઘણા પુરુષો ગુફામાં બેન વ્યા ગયા છતાં એની યાદી નથી. પણ આ તો પુરુષો બધાય જ્યાં જ્યાં સંત હોય ત્યાં પૂગી જાય, જ્યાં જ્યાં સંતના સત્સંગ હોય ત્યાં પૂગી જાય, જ્યાં જ્યાં જવું હોય ત્યાં જાય. આટલા બધા કિલોમીટર ત્યાં આવતા હોય તો એને જો થાક ન લાગતો હોય તો શેની કમાઈ છે? એના સદગુરુ પરમાત્માએ જે એને જ્યોતિ પ્રગટાવી છે ને એની આ કમાઈ છે. નકર તો બધાને જવું હોય તો કેમ જતા નથી?
આ એનામાં હું કામે આ જ્યોતિ જગે ક્યારે? આપણે કહીએ ભાઈ દીવે દીવો થાય, તો આપણે સત્સંગી હોય ને આપણે ઘેરે દીકરા હોય તો કેમ દીવો થતો નથી? અને આ બીજે કણે દીવા છે તો એ આ સંત એવો ભાવ નથી રહ્યો કે આ મારો દીકરો છે ને આ તારા છે એવું નથી. એના માનીને એના પોતાના માનીને આ જ્યોત પ્રગટ કરી છે. એટલે આ જ્યોતને કાયમને માટે દીપાવવા માટે પોતાને જે જે માણસો એના શરણમાં ગયા હોય એ ભૂલવો ન જોઈએ. જો ભૂલી ગયા અને આળસ કરી ગયા તો આ કઈ બુઝાઈ જાય એની કે ખાતરી નથી હો. અખંડ જ્યોતિ કદાચ ગમે ત્યાંથી આપણે લઈ આવીને ઘેર પારગઢથી 5 વર્ષ 10 વર્ષ પછી જ્યોત બુઝાઈ જાય છે, પણ આ સદગુરુની પરંપરા જ્યોત હજી બુઝાણી નથી ને બુઝાય નહીં હો. અને બુઝાઈ ગઈ હોય તો આ તમે મહાપુરના સિદ્ધાંત જોવો નહીં. આજે નરસિંહ મહેતા, ભોદા બાપા, મીરાબાઈ, કુંભારાણો, આજે જેસલને પીરને બધા જે થઈ ગયા મહાપુરુષો લાટ થઈ ગયા છે, આપણે ગીણ્યા ગણાય ને એટલા. છતાં આપણે યાદી હું કામ લઈએ છીએ? આપણા કુટુંબના નથી, આપણા માસ્યાય નથી, છતાંય કેમ લઈએ છીએ? એ આ સદગુરુ પરમાત્માની જ્યોત એનામાં પ્રગટ હતી ને એટલે, અને એ જ્યોત પ્રગટથી આમાં પ્રગટ પાછી પાછળ થાય છે, બીજાથી થતી નથી, બધાને કરવી જ પણ થતી નથી. એટલે આવા ભીમ બાપા અહીંયા આવી જ્યોત પ્રગટ કરી અને પોતે જો જ્યોત બુઝાણી નથી, હજી એનું નામ અખંડ છે, અને એ અખંડ નામ એનું છે, એ અખંડ નામ છે એની તમને મને ઓળખાણ કરાવી છે, બીજી કોઈ ઓળખાણ કરાવી નથી. જે કાંઈ ઓળખાણ કરાવી છે એ નામની જ કરાવી છે. અને નામ જે છે એ વસ્તુ છે સત્ય છે, પણ નામની પારખ હોવી જોઈએ. નામ જગતની અંદર તો આ જગતમાં જ્યાં જોઈના નામ સિવાય કાંઈ નથી, જ્યાં જોઈને આ નામ છે, પણ જેનાથી આ નામ પ્રગટ છે ને એ નામની ધન્યવાદ છે. કોનાથી છે કે નામ મિલાવે રૂપ કો જોજન ખોજી હોય. નામ છે એ રૂપનું દર્શન કરાવે છે. તમે આત્મા કયો, પરમાત્મા કયો, નિજ કયો, જે કાંઈ કહેવું એ નામ છે, પણ નામની એને રૂપાંતર જેને જ્ઞાન હોય ને એનું નામનું રૂપાંતરનું ખડું થાય છે આ નામ. બાકી આ દેહરૂપી નામ છે ને એ તો પીળા પૂતળા છે ઓળખવા માટેના, અને ઓલું નામ છે ને અખંડ છે. એ અખંડ જ્યારે તમને કોઈ સતનામ કહે ને તમારી જ્યોત ત્યાં પ્રગટ તરત ત્યાં દર્શન થાય છે. આ અખંડ જ્યોત છે, આ જ્યોતના તમને મને બધાના દર્શન કરાવ્યા છે. એ પ્રતાપ કોના છે? ભીમ બાપાના છે. એ ભીમ બાપાએ ભોગ દીધો છે, એ આજકાલનો દીધો નથી. આ લુણીમાં કે કોલડામાં મારો જન્મ નહોતો, આ દેહનો.
જન્મનો તો તે દીનો એ પ્રગટ જોત હતી અને એણે આ દીપાવીને આજ દી સુધી રાખી અને આ એના એટલી બધી પાછા દીવા કરીને પોતે પોતાના સ્વરૂપમાં સમાઈને જે પ્રગટ છે એ આજે હું તમે એના ગુણ એટલે ગઈ છીએ. નકર તો આ ગુણ તો બધાય ગાવા હોય. મને એમ થાય કે જ્યાં જ્યાં સુધી આપણે આપણા ગુણ ગાય, મને એવો હરખ થાય. ક્યાં આપણો હરખ છે? આ ભાવમાં નથી. હજી હું અહીં બેઠો છું ને તો હું સ્ટેજ માથે બેઠો છું ને બોલે હેઠા બેઠા એટલો હજી મારામાં અહંકાર છે. એ જ્યારે ભાવ મટી જાય ઊંચ નીચનો ત્યારે એ જોત પ્રગટ થાય છે. એ ભીમ બાપાને માન અપમાન એવું કાંઈ નહોતું. એનું જે જીવન છે એના માન અપમાન નહોતું, એનામાં કાંઈ લેવા દેવા નહોતું. ગમે એમ કોઈ કહે ને તો હશે, દાંત કાઢીને કાઢી નાખે, કાંઈ વાંધો નહીં. અને મારે ને એને ડખો ઘણી વખત થઈ ગયો છે, નથી થયો એવું નથી, પણ આ સમજણ માટે જ્યારે સમજણ આવી ને તો મને એમ થયું કે ના ના આ વાત સત્ય છે ત્યારે. અને ઘણી વખત આપણે સમજાતું નથી ત્યાં સુધી એમ થાય કે આ હજી આપણે અવગુણ જોઈએ છીએ. સભામાં આમાં બધાય બેઠા હોય, બધાના એક મત હોતા નથી. કોઈ ક્યાં શબ્દ સારા બોલ્યા છે, કોઈ ક્યાં બરાબર છે. ઘણા ઘણા વસ્તુ એવું હોય તો જેની અમે દેહ હોય એના દેહ અમે ધ્યાસ હોય, કાંઈ એના શબ્દ અમે આ જે બરોબર નથી, આ બરોબર નથી. પણ જે સંતો આમાંથી લેવા આવ્યા છે ને, અને આ તો જ્ઞાની પુરુષની સભા છે એટલે આમાં બીજો શબ્દ જો અવગુણનો લેતા તો નથી. બધા શબ્દ સામે જ ધ્યાન છે, શબ્દમાં બીજું કોઈ ધ્યાન નથી, શબ્દ સામે જ ધ્યાન છે. તો શબ્દ કયો શબ્દ છે? શબ્દ આ રહે, શબ્દ પા રહે, શબ્દ કી ડગ ડેરિયા. આ જે શબ્દમાંથી શબ્દ ઉઠે સોય સદગુરુ અમરિયા. આ શબ્દ આખો ભીમ બાપાના શબ્દમાંથી શબ્દ ઉઠી રહ્યો છે. એ આ પછી ગમે ત્યાં કયો તો એ શબ્દ ભીમ બાપાનો જ છે. પછી આખા વિશ્વમાં કયો ને તો ભીમ બાપાનો આ શબ્દ છે. આ શબ્દ બધેથી ઉઠી રહ્યો છે. એટલે કે શબ્દ બોલે, શબ્દ બોલાવે. આ શબ્દ સરાસર ભાઈશું, આ શબ્દ જ બોલી રહ્યો છે, શબ્દ જ બોલાવી રહ્યો છે, બીજો કોઈ બોલાવી રહ્યો નથી. શબ્દ એટલે ભીમ બાપા નામ બોલે એ શબ્દ છે, અને ભીમ બાપા જ બોલાવી રહ્યા છે અને ભીમ બાપા જ બોલી રહ્યા છે અટાણે, બીજું કોઈ બોલતું નથી. એ તમારા ને મારા સ્વરૂપમાં એક રૂપ બતાવ્યું છે ને, એવો એનો પ્રકાશ છે, એવી એની માનતા હતી. એને તો ત્યાં સુધી હતું કે જ્યાં મારી જેવો બને ને, એનો એટલો બધો ભાવ હતો, મારી જેવો બને ને એવો જ એના ભાવના, બીજી એની ભાવના નહોતી. હવે અમારે ક્યાંય ક્યાંય ગમે ત્યાં જવું હોય ને તો એ એની એ ઉંમરે અમે નાના નાના બરકવા આવે, હાલો ભાઈ ટેમ્પો બાંધ્યો છે, રિક્ષા બાંધી છે, ઓલું બાંધ્યું, બાયુને હોત ભેગ્યું કરીને અને આ ટકડાવ લઈ ગયા. એ લઈ ગયા તો ખરા, પણ એમાંથી જોતા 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 પારા પર રહ્યા ને બીજા બધા બુઝાઈ ગયા. બધા એમાં અમે જાતા હતા ને પછી 50 જણા એમાંથી એટલા બધા નથી.
આ થોડાક જ રહ્યા છે હો, હા, જાગ્રત પુરુષ થોડાક જ રહ્યા છે, બાકી ઘણાય જાતા હતા. પેલો ભાવ હતો એ કે આમાંથી જેટલા ઉગરે એટલા આપણા, બીજું કાંઈ નહોતું. આ જ એનો ભાવ હતો, બીજો ભાવ ભીમ બાપાનો નહોતો. જે કાંઈ સંતો મહાપુરુષો આપણા માટે જીવન જીવી ગયા છે ને એ પરમારથનો છે. એટલે સંતો આગળ બોલે, સંત બડે પરમારથી જાકો શીતળ અંગ, તપત બુઝાવર કી દે દે અપનાર. પોતાના દેહનું બલિદાન દીધું છે સંતો મહાપુરુષે, બલિદાન દીધું છે કે એના શું કામે કે જે એની કે મારા જેવો જ મારે બનાવવો છે ને એવા જ એના પરિક્રમ હતા, બીજું કાંઈ નહોતું હો. અને આમાં જ્ઞાનનો તો કોઈ થા નથી, જીવન બનાવવાની જરૂર છે. જીવન બહુ જીવાય એ મહત્ત્વ નથી, જીવન કેવું જીવાને એ મહત્ત્વનું છે. કારણ કે જીવન તો ઘણા હો હો વરણ પછા હો હો 150 150 વાત સાંભળે છે, પણ તેથી કાંઈ નથી. જીવન કેવું જીવા એ મહત્ત્વનું છે. બહુ ખાવું એ મહત્ત્વ નથી, પસાવવું એ મહત્ત્વનું છે. આ જેટલું આપણામાં પસે એ સત્ય છે, ન પસે એટલે આપણને અવરોધ થઈ જાય છે. કારણ કે તમે જોજો, શબ્દ બોલતા હશે ને તો સાંભળનારને અવરોધ થતો હોય છે કે ન થતો એવું નથી, પણ એ શબ્દને પસાવવા એ બહુ મુસીબત જેવી વાત છે. કારણ કે આ શબ્દને પસાવી રાખવો છે. શબ્દ તો જે કાંઈ બોલે છે ને એ સૂચન કરે છે. જે કાંઈ શબ્દ બોલે એ સૂચન કરે, એ સૂચન કરે એની જે આપણને ઓળખાણ થવી જોઈએ. આત્મા કહે તો આત્માની ઓળખાણ હોવી જોઈએ, નકર દ્રષ્ટિ પૂગે નહીં. જે કાંઈ આપણે નાક આંખનું નામ લઈને આપણી દ્રષ્ટિ પૂગે છે, એમાં આત્મા કઈ પરમાત્મા કઈ જ્યાં સુધી આપણી જો દ્રષ્ટિ પૂગતી હોય તો એને જ્ઞાન કહેવાય, એને સમજણ કહેવાય. બાકી બોલે ના બોલ્યા છે, અવિનાશી છે, અસળ છે, અભંગ છે, આવું તો બોલવામાં બહુ આવે છે, પણ એને સમજવું ઉતારવું બહુ મુશ્કેલ છે. અને આ શબ્દ જેને આની ભાન થાય ને જીવન એનું તરત કહી દે કે આને ઓળખાણ છે ને આને નથી. એ એમ કહે છે, મીઠા સબસે બોલીએ સુખ ઉપજે કશું ઓર, આ વંશીકરણ મંત્રે તજીએ વસન કઠોર. એ જ્ઞાની પુરુષના મુખમાંથી કોઈ દી કઠોર શબ્દ ન નીકળે અને જ્ઞાની કહેવાય. કોઈ દિવસ નહીં. જે વસ્તુને તમે આપણામાંથી કઠોર શબ્દ નીકળે ને કોઈ ગમે એવો કે કઠોર શબ્દ નીકળે ને તો એની નરસિંહ મહેતાને એમ કહેતા તું આવો તેવો, તો કે હા ભાઈ એવો છું. નરસિંહ મહેતા કે ભૂંગળી છો, તો કે ભાઈ એવો છું. એણે બીજું કોઈ બોલ્યા નથી, તમને લાગે એવો હું છું, બીજો હું કોઈ નથી. એટલે આપણને જે સંતોએ સમજાવ્યા છે એ સમજણથી ભીમ બાપાની પાછળ આ માહોલ ઊભો થયો. આ માહોલને ખરેખર તમે ઊભો કરીને આ બજાવ્યા તો ખૂબ ખૂબ એટલે મારા હૃદયના ભાવથી તમને બધાને દંડવત પ્રણામ કરું છું.